તેર જુનાગઢ લોકસભા બેઠકના સાંસદના ઉમેદવાર હતા રાજેશ ચુડાસમા, જે જુનાગઢથી મેદાને ઉતર્યા હતા. મોદી સરકારે ભારતીય જનતા પાર્ટી સખત તેમને ત્રીજી વખત તેમને મોકો આપ્યો હતો અને રાજેશ ચુડાસમાની એક જંગી બહુમતી લીડ સાથે આ જુનાગઢ બેઠક પરથી જીત થાય છે. અત્યારે આપણી સાથે રાજેશ ચુડાસમા જ્યારે જીત્યા ત્યારબાદ પહેલી સાથે એમની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કરશું. રાજેશભાઈ, સ્વાગત છે ગીરની વાત પર અને ખાસ કરીને આપ સખત ત્રીજી વખત સાંસદ બન્યા છે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક આપી ત્યારે તમામ ગીર સોમનાથ અને જુનાગઢની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ઉના વિધાનસભામાં ઉના શહેરમાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ત્રીજી વખત સરકાર બની અને આ વિસ્તારની ત્રીજી વખત મને સેવા કરવાની તક મળી છે, ત્યારે ઉના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અને શહેર દ્વારા, શહેરના વેપારી અગ્રણીઓ દ્વારા આજે આ વિસ્તારના સાંસદ તરીકે મારું સન્માન કરવામાં આવ્યું ત્યારે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ઉના વિધાનસભાના તમામ મતદારોનો એટલા માટે આભાર માનીશ કે એમણે એક ઐતિહાસિક લીડ ફરી પાછી આપી છે.
હમ ખાસ કરીને કોળી સમાજ જુનાગઢ અને ખાસ કરીને ઉનાની અંદર વસે છે અને ઉના અને જુનાગઢે તમને લીડ આપી છે, મતદારોનો આભાર શું માનશો?
એ મેં કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બની ત્રીજી વખત, અને દેશની જનતાને જેમ નરેન્દ્રભાઈ પ્રત્યે ભરોસો હતો એવી જ રીતે જુનાગઢની જનતાને, જુનાગઢ અને ગીર સોમનાથની જનતાને પણ ખૂબ ભરોસો હતો અને એનું જ પરિણામ છે કે રાજેશ ચુડાસમા ત્રીજી વખત સાંસદ બન્યા.
આપ પણ જાણો છો કે ટક્કર બહુ ઘણી હતી, બહુ ટક્કર હતી. ભારતીય જનતા પાર્ટીની સામે જે કોંગ્રેસ છે તે ઘણા કહી શકાય ઘણા પ્રયાસ કર્યા છતાં પણ છેલ્લે નિષ્ફળ રહી, તો એનું શું કારણ હતું?
એ મેં કીધું એમ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ કરેલા જે કામો હતા એના પર લોકોનો વિશ્વાસ હતો અને એમના કારણે જ પરિણામ મળ્યું છે.
જી હા દોસ્તો, આ હતા રાજેશભાઈ ચુડાસમા, જેઓ ઉનાની મુલાકાતે આવ્યા હતા, ઉનાના મતદારોનો આભાર માનવા આવ્યા હતા, કારણ કે ઉનાના મતદારોએ ઐતિહાસિક તેઓને લીડ આપી છે.
લોકસભા ચૂંટણી દરમિયાન જે પરિસ્થિતિઓ હતી અને પરિસ્થિતિઓમાં આ વખતનું ચૂંટણીનું જે વાતાવરણ હતું, ખાસ કરીને જુનાગઢ લોકસભાની વાત કરીએ, મને પત્રકારો દર વખતે આ વખતે ખૂબ પ્રશ્ન કર્યા કે રાજેશભાઈ આ છેલ્લે કેમ થાય? પણ મેં પત્રકારોને કીધું હતું કે બે હજાર ચૌદને જોઈ લો તો પચીસ છવ્વીસમાંથી પચીસ સીટ ડિક્લેર થઈ ગઈ હતી, છેલ્લે જુનાગઢ રહી હતી. બે હજાર ઓગણીસમાં પણ જોઈ લો તો છેલ્લા રાઉન્ડમાં જુનાગઢ લોકસભાની સીટ ડિક્લેર થઈ હતી અને બે હજાર ચોવીસમાં પણ એવી જ પરિસ્થિતિ થઈ. પણ જ્યારે આ વિપરીત પરિસ્થિતિમાં અને એક દેશના મજબૂત નેતૃત્વના નીચે ચૂંટણી થતી હોય ત્યારે ત્રીજી વખત ટિકિટ મળવી એ મારા જેવા યુવાન માટે ખૂબ જ ગર્વની વાત.
મને ઘણા લોકો, મારા મિત્રો કહેતા કે આ વખતે તને ટિકિટ નહીં આપે તો શું થશે? ત્યારે મેં એમને એટલું જ કીધું હતું કે નાની ઉંમરમાં નાની ઉંમરનો ધારાસભ્ય થયો, નાની ઉંમરનો સંસદ સભ્ય થયો, પાર્ટીમાં નાની ઉંમરનો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડનો મેમ્બર થયો, આનાથી વિશેષ ક્યારેય કંઈ ન હોઈ શકે અને એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ થઈ શકે. કારણ કે નાના કાર્યકર્તાઓને એમના કામના આધારે એમને જેમ જેમ સમય જતો જાય એમ એમને પદ મળતું હોય છે, એમને જવાબદારી મળતી હોય. પણ જ્યારે આ લોકસભાની ચૂંટણીના પરિણામો આવવાના થયા, મતદાન થયું, ઉનામાં ધાર્યા કરતા, કારણ કે ઉના હંમેશા હું કહેતો, જ્યારે અહીંયા કોંગ્રેસના ધારાસભ્ય હતા, મને પ્રદેશમાંથી એમ પૂછવામાં આવતું કે ભાઈ ગીર સોમનાથ જિલ્લામાં શું થશે, ત્યારે હું ગર્વ સાથે એમ કહેતો કે ઉના વિધાનસભા એ હંમેશા ભારતીય જનતા પાર્ટી તરફી રહેનારો વિસ્તાર. અને મને વિશ્વાસ છે, કારણ કે ત્રીજી વખત હું આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણી લડવા આવ્યો. હું પહેલી વખત ચૂંટણી જ્યારે ચૌદમાં લડવા આવ્યો ત્યારે મને આ વિસ્તારમાં કોઈ મારો પરિચય હતો નહીં, મને કોઈ ઓળખતું પણ નહોતું. કદાચ કોઈએ પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી માંગરોળના ધારાસભ્ય તરીકે મને સાંભળ્યું હશે કે કોઈ રાજેશ ચુડાસમા નામનો ધારાસભ્ય હશે એમ. પણ તેમ છતાં એ સમયે જસુભાઈ બારડ પોતે એમનું કોંગ્રેસમાંથી નામ ડિક્લેર થઈ ગયું હતું, પરિસ્થિતિનું નિર્માણ થયું, અહીંયાથી કોંગ્રેસના ધારાસભ્યને લોકસભાની ચૂંટણી લડવા માટે આપી. સ્વાભાવિક રીતે પ્રદેશ એવું વિચાર કરતા હોય કે ભાઈ જે વિધાનસભામાંથી ધારાસભ્ય આવે છે એ ચૂંટણી લડે છે તો એ મારો પરિચય નથી, પણ ત્યાંના લોકો એ ભારતીય જનતા પાર્ટી સાથે પરિચિત છે, એટલા માટે ત્યાંથી પણ લીડ નીકળશે. એવી જ રીતે બે હજાર ઓગણીસમાં પણ સૌથી વધારે વિધાનસભામાં લીડ નીકળી હોય તો એ ઉના વિધાનસભા. અને આ વખતે પણ આ વિપરીત પરિસ્થિતિમાં, અને ખાસ કરીને તમારો આભાર તો હું એટલા માટે માનું, અને કાળુભાઈએ મને કીધું કે ચેમ્બર ઓફ કોમર્સ શહેરમાં તમારું સ્વાગત કરવા માંગે છે, ત્યારે મેં સામેથી એને એમ કીધું કે તમારો સમય, તમારો વાર, એટલા માટે કે હું એક ગર્વ સાથે કહી શકું કે સમગ્ર ચૂંટણી દરમિયાન માત્ર ને માત્ર એક એવો વિસ્તાર છે કે જ્યાં મેં એક પણ મીટિંગ નથી કરી અને મને ઐતિહાસિક લીડ આપી હોય તો એ ઉના શહેરે.
કારણ કે હું અહીંયા મિટિંગ દરમિયાન આવ્યો હતો, પણ ગ્રામીણ વિસ્તારના લોકો સાથે મેં મિટિંગ કરી. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના સમર્થક તરીકે આપ સૌ આવ્યા હશો, પણ બુદ્ધિજીવી અને વેપારી વર્ગ સાથે એ સમય દરમિયાન મારે મળવાનું નહોતું થયું. અને તેમ છતાં આપ સૌએ તમારો ભાઈ જાણી, તમારો દીકરો જાણી, તમારો રાજેશ જાણી અને મને ઐતિહાસિક લીડ આપી, એટલા માટે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું. બે હજાર ચૌદ થી લઈને ચોવીસ સુધીના સમય દરમિયાન આપણે સૌ જાણીએ છીએ કે આ દેશની શું પરિસ્થિતિ હતી. આ દેશમાં ચૌદ પહેલાનું ભારત અને ચૌદ પછીનું ભારત જો એક કલ્પના કરીએ તો આપણે સૌ સમજી શકીએ. એવી જ રીતે અહીંયા પણ હું જ્યારે લોકસભાની ચૂંટણી લડવા આવ્યો, ગ્રામીણ વિસ્તારમાં પ્રવાસમાં જતો હતો, મને ખબર છે કે ગાડીનું વ્હીલ વહી જાય એવડા એવડા ખાડા આ વિસ્તારમાં. કોંગ્રેસે આ વિસ્તારમાં એટલા વર્ષો સુધી શાસન કર્યું, પણ કમનસીબે એ સમયે આપણી સરકાર ભાજપની સરકાર હોવાને કારણે આ વિસ્તારમાં જે કોંગ્રેસના ધારાસભ્યએ કામ કરવું જોઈએ એ પ્રમાણે કામ નહોતું થતું. અને એના કારણે ધીમે ધીમે કાળુભાઈના નેતૃત્વમાં આ વિસ્તાર કામ કરતો થયો. તમે અહીંયા બુદ્ધિજીવી લોકો છો, વેપારી વર્ગ છો, તમારે બીજી જગ્યાએ પણ જવાનું થતું હશે. હું સમગ્ર ગુજરાતમાં ઘણા શહેરોમાં ગયો, ઘણી નગરપાલિકાઓમાં પણ ગયો, બીજા રાજ્યોમાં પણ જઈએ, પણ નગરપાલિકા કેવી રીતે ચલાવી, નગરપાલિકાનું આયોજન કેવી રીતે કરવું અને નગરપાલિકામાં વિકાસ વિસ્તારમાં કેમ કરવો, જો એ કોઈએ શીખવું હોય તો એ કેસી રાઠોડ પાસેથી શીખવું જોઈએ. હું ચોક્કસપણે કહું ને ગર્વથી કહી શકું કે આ વિસ્તારમાં એ કાયદો અને વ્યવસ્થાની વાત હોય, આ વિસ્તારમાં નગરપાલિકાના વિસ્તારના વિકાસની વાત હોય, આ વિસ્તારના ગ્રામીણ વિસ્તારની વાત હોય. મને યાદ છે જ્યારે વર્ષોથી આપણી માગણી હતી કે આપણે નવા બંદર બંદરનો વિકાસ થાય. વર્ષોથી અહીંયાના આગેવાનો ત્યાં રજૂઆતો કરતા. એક વખત કાળુભાઈએ બાવીસની ચૂંટણી પહેલા સરકારમાં એમણે સમય લીધો અને મને કીધું કે તમારે આવવાનું છે. અને એ સમય દરમિયાન મને એવું હતું કે કદાચ સરકાર અત્યારે ના પણ કરે, પણ એ સમયે મુખ્યમંત્રી શ્રીને ત્યાં ટેબલ પછાડીને એમ કીધું કે જો આવનારી ચૂંટણીમાં આપણે આ વિધાનસભા જીતવી હશે તો નવા બંદરનો વિકાસ કરવો જોશે અને એનું ખાતમુહૂર્ત કરી અને હમણાં એમનું લોકાર્પણ આપણા મુખ્યમંત્રી શ્રીના હાથે આપણે સૌ કરીશું. એક જીઆઈડીસી આ વિસ્તારમાં આવે, આ વિસ્તારમાં ઉદ્યોગ વધે એના માટેનો એમનો હંમેશા પ્રયત્ન રહ્યો અને અહીંયા જીઆઈડીસી પણ ડિક્લેર કરવાનું સરકારે કામ કર્યું છે. આવી રીતે આવનારા સમયમાં હું તમને એટલી ચોક્કસપણે ખાતરી આપીશ કે ગયા દસ વર્ષમાં ક્યાંક મારાથી પણ નાના મોટી ભૂલ થઈ હશે, પણ આ પાંચ વર્ષમાં એ દસ વર્ષના અનુભવ સાથે હું તમને વિશ્વાસ અપાવું છું કે આપના સુખ અને દુઃખમાં સહભાગી બની અને આપને ખાટો ઓટકાર નહીં આવવા દઉં એની પણ હું ખાતરી આપું છું. અને ખાસ કરીને જ્યારે અહીંયા વેપારી વર્ગ બેઠું છે, હું અભિનંદન એટલા માટે આપીશ, અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ હોય કે હિન્દુ સમાજના સૌ આગેવાનો હોય, બુદ્ધિજીવી લોકો હોય, કે અહીંયા કે આપણા જે ધાર્મિક તહેવારો છે એની ઉજવણી એ સૌરાષ્ટ્રમાં પણ ક્યાંય ન થઈ હોય એવી ઉજવણી અહીંયા ઉના શહેરે સમગ્ર સૌરાષ્ટ્રને દર્શન કરાવવાનું કામ કર્યું, એટલા માટે પણ આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મોડું થયું છે, પણ આપ સૌએ ત્રણે ત્રણ ચૂંટણીમાં જ્યારે મારા જેવા નાના કાર્યકર્તાઓને વધારેમાં વધારે આ વિધાનસભામાંથી લીડ આપવા માટે અને નાનામાં નાના વ્યક્તિએ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી ઉપર ભરોસો મૂકી અને મારા જેવાને એક લાખ પાંત્રીસ હજારની લીડ ત્રીજી વખત આપવા માટે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.